अभी मजा आएगा ना भिड़ो।
આ તો ઘેરથી ખાઈ બંધ નીકળ્યો, આખો દાડો એવો કંટાળ્યો ને. હા, કાલ તો ચેરા બંધવા. હ હેજો રાજભાન પૂછું કે આવું કાલ મજૂરી. હું થયું રાજભા? તમે હોય રો, હું ઘેરથી ડોશીના કંટાળીને આવ્યો તમારી જોડી. આખો દાડો કંટાળ્યો તે.
તમે જો રોવો પણ.
તમે રો એટલે હું એ રો, મારે ડોશીનો ઘેર તાસ.
મારે ડોશી રે જતી રહે.
મારે એવું જ થયું.
મારે તો ત્રણ દાડા ડોશી રે જતી રહે. ભોજન તરજો બે રહ્યું.
હું તમને મજૂરી કરવા આવ્યો તો તમારા માં કરતી તમારા જ બધા દુઃખ હ. હેડો, આપણે બે બે હવે આગેવાન જોડી જઈએ.
ચાલો. જગ્ગુબા, આપણે તો એવો કરમ કરો કે આપણો આવી ડોશી મળી. પેલા લાલભાઈ મને તો કેવી ડોશી મળી.
આપણને જેવી જ મળી.
તો ગટુ શેતમ ગયો ને તે સીન થઈ ગયો.
શું થયું?
ડોશીને બે ચા લેવા ગયો તે ડોશીને પોચી ઉપરાઈ ચાની, પણ ડોશીને ચા ઉપરાઈ અને પડી તે મસ્કો આવી ગયો, તે દવાખાને લઈ ગયો, તે કંટાળી ગયો. દવાખાનામાં કેટલી ભીડ હતી.
મારે આજ તો હવારવાનું ખેતરનું કામ કરતો હતો તે હમણાં ગાયો તાર પેન્સિલે તોડ નાખી અમાર તો.
મારે તો સારું ખેતર જ નહીં, પણ મારે યાર ડોશી બોલે યાર, તો કે હું યાર કોઈ કામ બી જતો નહીં, કોઈ કોઈ કામ આવતું નહીં યાર. તો મારા ડોશી યાર રોજ બોલે મને.
આપણે બધા એક જેવા જ ભેગા થઈ ગયા.
રાજભા, આપણે શું એવું કર્યું હો? આ ખેગાર, લાલભા અને આ ગટુન તો કોઈ ટેન્શન જ નહીં.
બહુ આવે છે વેકી મારે યાર. જગુબા, આપણે શું એવો કરમ કરે તે આપણે જ આવું દુઃખ મળ્યું. પેલા લાલભા, જગુબા, ખેગર ને એમાં કેવું સુખ.
અમને તો ખેતરમાં બેતરમાં બહુ કોમ આવે હ. મજૂરે છે મળતો નહીં.
અમારે એવું હોય, ખેતીમાં કોઈ હરખાઈ આવતી નહીં અને મજૂરો ચોય મળતા નહીં ખેતીમાં.
એવું કરે, બે બે ખેતર વેકી જ મારો.
ખેતર હું મફત રીતે વેકી મારીએ જમીન?
પૈસા હશે વાપરવાના, યસ કરવાનું, આરામથી બે ખાવાનું.
આમ પછી ચેર્યું કરવાનું.
ચેરી કોઈ નહીં, બેરા કરીએ કમ જવાનું.
અમને તો ખેતરની બધી બહુ ભોગજેર થાય.
મારે તારે પેન્સિલ ગાય તોડી નાખી, ફેર બંધાવી પડશે.
ભેંસો ને ભેંસો દોવાનું બહુ અખું પડે અમને તો.
મારા મજા હા, બેહે નહીં કે ખેતરે નહીં, બહુ મજા હા માર તો.
તમે બહુ મોજ કરી છે.
અમારે તો મોજ જ કરવાની હોય ને, તાર શું કરવાનું હોય બીજું?
તમે બે તો બંધ થઈ યાર, બોલો યાર.
તમે યાર કોઈ બોલતા નહીં.
તમે બોલો કે યાર, વચ્ચે કશું બોલતા નહીં.
રિહાઈ ગયા હો કુ?
હું દુખાયું બોલો.
દુઃખ તો કયો યાર.
રાજા બોલો કે યાર.
આ જગુભાઈ બોલતા નહીં. બે જણા શીખા હું કરી?
બોલો કે યાર.
એ કોક તો કે આમાં ખબર પડે.
દુઃખ તો કયો.
મારે ડોશી ત્રણ દાડો રિહાઈને બેહી, હું પૂછ્યો તુલસી બેહી રહ્યો.
તે જમ હું ડોશી શું કરી તમે?
બાગે તો તે મારી થી જતી રહે.
અને જગ્ગુભાઈને એવું થયું કુ?
મારે એવું જ થયું.
તે ચમ આજના રિહાઈને બે રહ્યો છે, ડોશી બોશી લેવા નહીં જવાનું કુ?
કઈ જવું નહીં.
ચમ?
ના.
ના લાંબી પડે યાર, એવું ના કરાય.
નહીં ચોય લાવી.
ઈ રિહાઈને રહેશે?
હવ.
ઈની ચોરી રાખશો?
ના લાંબી પડે.
કેમ રાતે હું
લેવા નહીં જવાનું કુ?
ચોય જવું નહીં.
ના જવું પડે યાર, એવું ના કરાય.
આપડે તો આ વાત ન આગેવાન ન કરવી જ પડશે પણ.
કર્યું તમે કરી દે.
હા તો લેરો તને આગેવાન જોડી, લેરો તને આગેવાન જોડી, આપડે જઈએ હવે.
આટલું બધું બે દાડા ભૂષણ તરસે બેહર્યા હતા તું પેટામાં કહેવા ના કહેવાય.
તો વહેલા મન વાત ના કરાય તો અમે સમાધાન કરાવી દો.
તમે તો ભેગા જ થતા નહીં.
પણ રાતે તને રોજ મંદિરે બેસીએ ના આવતા હોય તો.
તાન મંદિરે આવતા હોય તો.
હું રાતે મંદિરે આવવા બેહવા આ ત્રાસ ઓછા ઘરના.
આજના ટેન્શન લઈને આટલું બધું ના ફરાય.
તમે તો બધી લોરી, મારે તો ડોશી જીએ જઈએ ને, મારે તો બહુ મજા, ફૂલ મજા મારતો.
તમારા લાલભા બહુ મજા આવે પણ બીજોની પરિસ્થિતિ.
મારે તો મોજ એવા દરિયા ભાઈ બધા મળ્યા.
તમારે કોક દાડ પસ્તાવો આવશે.
અમારે તો ના આવે, જિંદગીમાં મોજ જ કરવાની.
તો અમારે ત્યાં ક્યાં ડોસી જતી રહી હે?
અલ્યા, હવારાનો ચેરા બનતો તો ઘેર આવ્યો તો કોઈ રોધ્યું નતું ને તે મેં જુરીને કાઢી મેલી છે.
જો આવી વાત હોય તો અમને પેલા ના કહેવાય તો લઈ આવી.
શું વાત કરું, આજ બની ગયો.
તે અને તમારે ચાનું આવું થયું?
અમારે તો ત્રણ દાડા આવું થયું.
તો તમારે ના જોન કરાય તાન.
પણ તમે ચોય ભેગા જ નહીં થતા ને.
રોજ મંદિરે બેસીએ તો ઈ ના આવે તાન કે ઘેર આપવું તું.
મને ખબર કે તમે મંદિરે બેહો.
ડોશી બોશી ના લાવવાની હોય, મારે કાઢી મેલો. મારે તો છે મોજ હ, એ મોજ કરવાની હોય.
તમે કાઢી મેલો એટલે અમારે કાઢી મેલવાની?
તાન બધાને કાઢી મેલવાની.
તાન મોજ કરવાની, આપણે જિંદગી કરવાની હોય.
એટલે હું બધાને ઘેરથી કાઢી જ મેલવાનો.
તાન
આવું ડોશીનું લેડો આગેવાન જોડે જઈએ તા આવું ડોશીનું કરવાનું તે કાલ હવારે કરશું બધું.
આ બધા જતન ના કરવાનો. મારે જો જો ને લાલભા જો આમ ખુલ્લે આમ રાધા જેમ ફરાય ને અમે આખો દાડો.
તમે તો ફરો નવડાવો આખો દારી.
હું નવરા કોઈની ગુલામી નહીં કરતા, તમે ડોશીઓની ગુલામી કરો યાર.
તમારે એટલે ડોશી રિહાઈ નાઈ જઈએ.
તે હું લેવા જો ના દઉં.
તે ના ના જો મારી જો તો.
ના મારા લાલભા બાપુ કોણ મારે યાર?
આગેવાન.
હા, આગેવાન કેવું શું?
આગેવાન તો જો ચેવા ઊંઝ્યા હી, કેવું સુખ છે.
એ આગેવાન, એ આગેવાન,
આગેવાન તો મારા જેવું શું કહ. આગેવાન, ઓ આગેવાન,
લે આવો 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 બેહો. તમારા સાઈડ ભૂલા પડે બધા.
યાર આ રાજભન
આયા.
આ રાજભાન ડોશી રિહાઈને જતી રહી હ.
ચમ રિહાઈને જતી રે?
કાઢી મેલી મારીને તે હવે ત્રણ દાડો પછતાવું, ખાધું નહીં પીધું નહીં.
તેવું લે ઝઘડો કર્યો તો
આ બધા ધોધે તમાર થોય, મારા કોઈ ધોધે થાય યાર?
ચમ ભાગ્યા તા?
ખાવાનું યાર કીધું ટાઈમે નથી બનાવતી તે કાઢી મેલી.
તેમાં વાગવાનું હોય
બાકવું જ પડે ને તાને, એવું થોડું ચાલતું છે.
તો ચલાવવું પડે તાર.
ના ચાલવાનું હોય તો બૈરું બૈરાની રીતમાં હોય.
તો હવે ગરજ પડી કે ના પડી?
એ તો પડે જ ને ઘરે તો.
તો દામ પડી
ના એલા બી ચાલશે, હેડો ઘેર જઈએ પહા.
પણ આ જગુબાને રિહાઈને જતી રહી હ.
તમારું થયું ભાવ.
મારે એવું જ થયું.
તો તમે તાર હરખી રીતે રહેતા નહીં યાર, શું કરવાનું બોલો?
લેવા જવાનું
લેવા તો જવું પડશે ને હવે,
એટલે તમે આવું કર્યું ભાઈ કઈ લેવા જઈશું તો મારશી તો
કશું ના મારી, એ તો કીધું, ફોન કર્યો તો મેં.
એટલે જ આગેવાન ન લીધા ઈ.
કેમ કર્યું તું?
તમારે
એ ઘટો તો બીવે છે યાર, આ તો ના ચાલે. તમારે કોઈ કોમ નહીં, મને ખબર હે યાર. આ લાલભાઈ ના ખબર તો ખબર ને?
મારે તો યાર હું કાલ નહીં આવું, મારા ખેતરમાં થોડું કામ હ.
હા, મને ખબર, તમે તો છમ યાર બીવાઈ ગયા. એ નહીં યાર તો હું એ નહીં આવ્યું યાર.
અરે તમારે આબુ પડશે યાર.
હું તો ના આવી યાર, એ ચઈ આવી
લાલભા, તમારે તો આવું જ પડશે, નહીં ચાલે કાલ.
યાર. હું તો ના આવી યાર, યાર તો યાર માર તો બધા ઢીલા કરાવી.
કયો કોક કયો આબુ પડશે કાલ યાર.
ના, કાલ તો ફાઇનલ જ જવું પડશે.
આવવું પડશે યાર, તમારે તો આવવું જ પડશે.
તમારે લેવાના જી અંગાત, લાલભાન અંગાત લેવાના
ના યાર, આ તો નહીં યાર, તમારે તો બધા ઢીલા જ યાર. તમે તો માર ખવડાવો મને.
કશું બને ના ઢીલા તો આપડે વાત થઈ જઈએ ફોનમાં.
જી.
જો માર ખાય તો તમારે ખાવાનું, હું તો નાખી જાય દોરી.
ના, ગટુ તો તૈયાર કરો, ગટુ તમારે આવવું જ પડશે.
નહીં યાર, અમારે ખેતરમાં કામ હોય ભાઈ યાર, મારા ડોસી જતી રહે.
તમે શેતરનું ના બોવાનું કાઢશે, તમે બીવો, મને ખબર હે.
એ તો મજૂર કરીએ,
તમારું શેતરનું કામ હા? કા તો તમે મને કહેતા હતા કે મારું શેતરનું કામ કોઈ નહીં, પતિજી માં તો કામ બધું.
આગેવાનો હવે તૈયાર કરો, હવે બીવો યાર તો.
આબુ જ પડશે યાર તમારે.
જો આગળ નહીં યાર તો હું એ નહીં આવું યાર.
તું તો તમે તો ચમ નહીં આવો અમને ખબર હે, તમારે તો જમીનના પૈસા આયા ને એટલે તમે તો નહીં આવો, તમારે તો બૈરાની ગરજ નહીં પડે.
આપડે મજૂર કરીએ પણ ઈવન લઈ લઈએ.
અમે તો ના ગરજ પણ અમે તો આમ રાજાજી જીવીએ છીએ.
હા પણ અમને જરૂર પડી ને આજે હવે
તો જરૂર પડશે જ ને.
ઘટું તમારે આબુ પડશે હવે.
એ રહ્યા હાલ ઈવન હાલ પૈસા એટલે અધર છે લાલભા.
ઓહો અધર જ છો તમે ચાર પગલો તો તમારે આબુ પડશે હો કાલે.
હા, કાલ આવીશ હેડો, ખેતરમાં મજૂર મિલે.
હા તો તમે આવો તો હું આવું તા હેડો. આપડે બરા પીછે સોના થશી, એકના જ નહીં થાય, હેડો તા.
હવે આટલી વખત કાલે તમને લઈ લે બરોબર, પૈ નહીં લઈ લે પૈ કોક થાય તો અમાર જોડી ના હતા, અમારી જવાબદારી નહીં હવે, સારું આટલી ભાઈ બરોબર ને?
સારું, આટલી ફેર અંગાત આવો. હા,
પછી અમારી તો ભાઈ ઇજ્જત જાય,
વાત સાચી, તમારે બને જેવું થાય ભાઈ.
બનાઈ જેવું થાય યાર અમાર ભાઈ. હવે નહીં આવીએ બરોબર ને? આટલી વખત આવી જઈએ, આટલી વખત તમને લાવી લે બરોબર ડોશી, હવે નહીં આવીએ પછી.
સારું સારું, આટલી વખત આવો, આટલી વખત મન રાખો ખાલી.
હા અરે નિયમ કહી દે છે હરામ 10 વાગે આવી જાય.
હાલે યાર
એ તો હું કહી દે, વાત કરી લે.
હા હારો એ તો તમે તો ઈકન જ રખડો ને, એટલે તમે તો અહીંથી કઈ નીકળી જજો.
હવે એટલે કહી દે તો હું હેડો તો.
હા રે, હેડો, કહી દેજો.
હેડો તો અમે જઈએ તાર.
હા, આગેવાન, આપણે રોમ રોમ તાન હવારે જઈએ.
હા, વરમ જઈએ. આટલે કઈ લઈ આલે ડોશી, બરોબર ને?
બરોબર.
હા રે.
હા, લે.
ઇકો વાળા રે ને, ઈવન કહી દેજો.
સારું, એ તો હું એ તો હું કહી દે, હું એકલો જઉં ને તે.
હવારમાં 10 વાગે આવી જાય. હવે તમે તો અમે રખડો જ છો આખા ગામમાં, એટલે કહી દેજો.
એ તો હું નક્કી કરી દે, હેડો તાન.
હા.
હારું હેડો, કાલ 10 વાગે તમે તૈયાર રહેજો, અમે નીકળીએ તાન.
હા હા.
હા, રામ રામ હો.
આટલે વખત છેલ્લી વખત ડોશી લઈ આલે, બરોબર ને તમારે?
હા આગેવાન, આપણે હવારે મળીએ તાન.
આવજો.
છોડી દે, છોડી દે.